માધાપર ખાતે મારું કંસારા સોની સમાજ મહિલા મંડળના ઉપક્રમે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. 42 જેટલા અલગ અલગ પ્રકારના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. પારિવારિક ભાવના, સમાજનું સંગઠન મજબૂત બને તે માટે આનંદ મેળો હોટ ફેવરિટ બન્યો. દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. ભુજ તાલુકામાં આવેલ માધાપર મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં નીતિનભાઈ સોની, બિપિનભાઈ સોની, ધર્મેશભાઈ સોની, હસમુખભાઈ સોની, દયાપરના AAMTAK TV ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ દર્શન સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ માધાપર સોની સમાજ મહિલા મંડળના પ્રમુખ કામિની સોની, ભુજ સોની સમાજના મહિલા મંડળના પ્રમુખ સુધાબેન સોની સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમના અતિથિ તરીકે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન રમેશભાઈ કારા અને માધાપર સોની મહિલા મંડળના પ્રમુખ કામિનીબેન સોની પણ ખાસ હાજર રહ્યા હતા. 40 જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા હતા. ખાણીપીણીના, કટલેરી, રેડીમેડ કાપડના સ્ટોલો ઊભા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂર્વીબેન સોનીએ AAMTAK TV ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને એક પ્રકારનું આપસમાં તાદાત્મ્ય ઊભું થાય તેવા હેતુ સાથે આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. માધાપર મહિલા મંડળના પ્રમુખ કામિની સોની, કમલબેન સોની, રક્ષા સોની, ગીતા સોની, ઉર્મિલાબેન સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
મારું નામ કામિનીબેન પ્રકાશભાઈ બારમેડા છે. મારી જવાબદારી સોની સમાજ મહિલા મંડળ પ્રમુખની છે. આ આનંદ મેળો અમે બીજી વખત આયોજન કરેલો છે, જેમાં અલગ અલગ પ્રકારના, જેમ કે અલગ અલગ ખાણીપીણીના સ્ટોલ છે, કટલેરી સ્ટોલ રાખવામાં આવેલ છે, જમ્પિંગ છે, એમ અમે 35 સ્ટોલ રાખેલ છે. ગયા વર્ષે પણ અમે આનંદ મેળો કરેલ હતો, ત્યારે પણ અમને 35 સ્ટોલ મળ્યા હતા. આ વખતે અમારા 40 સ્ટોલ થયા છે. તો અમે દરેક જ્ઞાતિને અમે સપોર્ટ કર્યો છે અને અમને સારો એવો સપોર્ટ મળી રહે છે. તો હું આશા રાખું છું કે આ આનંદ મેળામાં બધા પણ આયોજનનો લાભ લઈ શકે. મારું કંસારા સોની જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા આયોજિત આનંદ મેળો અહીં રાખવામાં આવેલ છે. એમાં ઉપસ્થિત મહેમાન બિપિનભાઈ પરમાર, રંજનબેન મૈચા, હસમુખભાઈ મૈચા, પોપટભાઈ બગા, નીતિનભાઈ હેડાવ વરદ હસ્તે રિબિન કટ કરવામાં આવેલ હતી અને તે પછી દીપ પ્રાગટ્ય કરી મેળાને ઓપન કરવામાં આવેલ હતો.
મારું નામ પૂર્વી બિપિન પરમાર. હું શ્રી મારું કંસારા સોની મહિલા મંડળના મંત્રી તરીકે છું. શ્રી મારું કંસારા સોની જ્ઞાતિ મંડળ દ્વારા આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ગયા વર્ષે પણ આ આયોજન થયું હતું, જેમાં અમને સારો એવો સપોર્ટ મળ્યો હતો. આ વર્ષે પણ ખૂબ જ સારો સપોર્ટ દેખાય છે. આ વર્ષે આ મેળામાં ખાણીપીણીના, જમ્પિંગ, રમતગમતના એવા વિવિધ સ્ટોલો રાખવામાં આવ્યા છે અને વ્યવસાયલક્ષી પણ ઘણા સ્ટોલો રાખવામાં આવ્યા છે. અહીંના માધાપરના પારુલબેન કારા પણ ઉપસ્થિત રહ્યા હતા અને આનંદ મેળાને ખૂબ જ દીપાવ્યો છે.